ભરૂચના GNFC ઓવરબ્રિજ નજીક ટેમ્પાની અડફેટે બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. નબીપુરના ગરીબ નવાઝ પાર્કમાં રહેતો સાજિદ શેખ નવસારી નોકરી અર્થે રોજ અપડાઉન કરે છે. તે પોતાની બાઇક ભરૂચ રેલવે સ્ટેશન પર મૂકે છે અને ટ્રેનમાં નોકરી અર્થે જાય છે. આજ રોજ સવારના સાતથી નવ કલાક દરમિયાન તે GNFC ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ઓવરસ્પીડ જતા ટેમ્પાના ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં યુવાન માર્ગ પર પટકાયો હતો અને ટેમ્પાના તોતિંગ પૈડા તેના પર ફરી વળતા ગંભીર ઇજાઓને પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટેમ્પો ચાલકે ટેમ્પો સ્થળ પર જ મૂકી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પોલીસે ફરાર ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.